નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કરિશ્મા કપૂરના ભૂતપૂર્વ પતિ સંજય કપૂરનું ગઈકાલે લંડનમાં હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્રેપન વર્ષના સંજય કપૂરને પોલો રમતી વખતે મોઢામાં એક માખી પેસી ગયા બાદ ગળામાં અટકાઈ જતા ભયંકર બળતરા ઉપડી હતી અને તેના કારણે હાર્ટ એટેક આવી ગયો હતો. તે ઘોડા પરથી નીચે પડી ગયો હતો અને ત્યાં તેનું મૃત્યુ નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર વધુમાં આપને જણાવી દઈએ કે ત્રેપન વર્ષીય સંજય કપૂરે પોતાના મૃત્યુના થોડા સમય પહેલાં જ અમદાવાદ પ્લેન ક્રેશ માટે સંવેદના વ્યક્ત કરી હતી. હજુ ગઈ નવમી જૂને તેણે આ મતલબનું ટ્વીટ કર્યું હતું કે આ ધરતી પર સૌના સમય સંમિત છે, એટલે કે હવે શું થશે એ અંગે મૂંઝાયા વિના આગળ વધતું રહેવું જોઈએ તેવું ટ્વીટ કર્યું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.